અધેવાડાના ચંદ્રબાગ સોસાયટીના રહેણાંકી મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો. અધેવાડા ખાતે આવેલ ચંદ્રબાગ સોસાયટીમાં રહેતા રાજુભાઈ રાયસંગભાઈ ચાવડાના રહેણાંકી મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું, જેના તાળાઓ તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. કબાટમાં રાખેલા સોના ચાંદીના ઘરેણાં અને રોકડા મળી કુલ રૂપિયા અંદાજિત બે લાખની ચોરીને અંજામ આપતા પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસે દોડી આવી જરૂરી તપાસ હાથ ધરી હતી.
બધા કેમેરા આ જ આવે.
જાય પછી તપાસ
એક જ કેમેરા રખડે છે. રિંગ મોડે બધે આ જ હોય.
તે જાણીતું જ છે.
આ રિંગ રોડ એના મારતા હોય આમ. બધાને રિંગ રોડ આ જ આવે છે.
મિલનભાઈનો ફોન
નંદીભાઈ બે મિનિટ ત્યાં ઘરે જ છે.
ટાંકો ભરાઈ ગયો.
જગ્યા જોઈને સામે બધા રિંગ રોડ આમ કેમેરામાં જોઈએ તો બધા ડાઘો હોય ને. બધે અલગ અલગ કેમેરા બધા વિઝ્યુઅલ આપ્યા. હમણાં બધા ભાઈ છે ને બધા સ્ટુડન્ટ ભાઈ આ.
રાજુભાઈ રાયસંગભાઈ ચાવડા,
કાં રહેવાનું ને શું થયું?
ચંદ્રપાર્ક ત્રણ, પ્લોટ નંબર નવ્વાણું, અધેવાડા. મારા ઘરના તાળા તૂટી અને રોકડ રકમ અને ઘરેણાં દાગીના સાથે ટોટલ પોણા બે બે લાખ આસપાસની કિંમતના ચોરી થયેલ છે, જે ડિવિઝનમાં મેં કમ્પ્લેન લખાવેલ છે અને બધી નોંધ કરાવેલ છે.
તમે ઘરે હતા કાંઈ પ્રસંગમાં ગયા હતા એવું?
ના, અમે ઉપર ધાબા ઉપર સૂતા હતા. સવારે સાડા પાંચે વહેલા હું રિક્ષા ડ્રાઈવર હોવાને કારણે નીચે ઉતર્યો અને જોયું તો બધું તૂટેલું હતું, તાળું હાથે દરવાજા. આ રીતે બનાવ બન્યો.